આ તમને ગુજરાત નહીં, ભારત નહીં, પણ આખા વર્લ્ડમાં કશે જોવા નહીં મળે. આપણે જે વસ્તુ પીરસીએ છીએ એ વસ્તુ કોઈ નહીં કરી શકે. હેન્ડમેડ પેન્ટિંગ, આપણી જે અલગ અલગ ડિઝાઇન, નવી નવી વેરાયટી જે આવતી રહેશે એ વસ્તુ કોઈ નથી આપી શકતું.
અભી ઝાલરમાં દર મહિને કંઈક ને કંઈક અલગ આવે જ છે, આપણે જોઈએ ને.
પહેલા રેગ્યુલર મોડલ આપણા હતા એ તમને ખ્યાલ જ છે. આ વસ્તુ પણ કોઈ આપતું નહોતું કે જે કટિંગ આપણે કરીને આપતા હતા.
હા
એની અંદર ગણપતિ મહારાજ છે તો એની કલાકારી લેવા, એને ધ્યાનમાં રાખીને મૂષક મહારાજને આપણે નગારાની અંદર આવરી લીધા છે. પ્લસ નવું વસ્તુ તમારે જોવું હોય તો જે આ ઝાલર છે એની અંદર આપણે નકશીકામ આપ્યું છે અને ટોટલી વસ્તુ જે છે સાહેબ એ આપણે પેન્ટિંગ કરેલું છે, કોઈ મશીનરી નથી, હેન્ડથી પેન્ટિંગ કરેલું છે. તમે મહેસૂસ પણ કરી શકશો, તમે જોઈ શકો છો ટોટલી વસ્તુ આની અંદર આવેલી છે. આમાં નંદી મહારાજને આપણે પ્રસ્થાન આપ્યું છે, એમની અંદર શિવલિંગ પણ છે, કૃષ્ણ સદા સહાયતે.
હા, એને તો કેમ ભૂલવા.
હા, એમાં પણ તમને આપણે કામધેનુ ગાય પણ મળી જશે.
મસ્ત.
એમાં એ વસ્તુ તમને અભી ઝાલરમાં જોવા મળશે ને પ્લસ બે વર્ષની piece to piece replacement guarantee આપીએ છીએ.
તો મિત્રો, તમારે પણ આ નાનું એવું ઝાલર મશીન મંગાવવું હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર.